આપ જોઈ રહ્યા છો એ નાઇન ગુજરાતી News. હું છું આપનો કાકુ. કામરેજ બ્રિજનું જે સમારકામ ચાલી રહ્યું છે ત્યારે આજે કોંગ્રેસ કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી ભગવાનભાઈ ભોકળવા દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને જોઈએ તેઓ શું કહી રહ્યા છે.
સતત બે વર્ષની મહેનત બાદ આ કોંગ્રેસ પક્ષની સતત રજૂઆત બાદ આ કામગીરી થઈ છે. પણ હજુ આ કામગીરી જોતા એવું લાગે છે કે પેલી જે જૂની પ્લેટ હતી એની ક્વોલિટી અને ક્વોન્ટિટી જોવા મળી છે અને આ ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં ફરક છે. હજુ બી આ કામગીરીમાં અમને એવું લાગી રહેલું છે કે આમાં કંઈક અધૂરું છે અને કંઈક પરિસ્થિતિ વિકટ થાય એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સારું કામ થયું હોય, સારી પરિસ્થિતિ થાય અને સારું જ બને એવી અમારી બી ઈચ્છા ભાવના છે. પણ કોઈ કામગીરીના ભોગના લીધે કોઈનો ભોગ લેવાય એના માટે આને સ્થળ તપાસણી કરી અને યોગ્ય મટીરિયલ હાથે સ્થળ તપાસણી કરીને પછી જ આ યોગ્ય બ્રિજ ચાલુ કરવા.